આજે તારીખ એક અગિયાર બે હજાર પચીસ. આજે એમને સમાચાર મળતા અમે એમને ઉત્તરના સુરત મુંબઈવાળી ટ્રેન માટે કેટલા સમયથી લડીએ છીએ. અમારું યુવક મંડળ, ડુંગર યુવક મંડળ લડે છે. અમે તમામ જગ્યાએ રેલવે પત્ર વ્યવહાર કરેલો અને ડીઆરએમ સાહેબ શ્રી આવવાના હતા. અમને જાણ થતાં અમે દોઢસો બસો જણા, ત્રણસો ચારસો જણા આજુબાજુના ગામના સરપંચો અને અમે ઊભા રહેલા. સાહેબની અમારે શાંતિથી મુલાકાત કરવાની હતી, સાહેબોને રજૂઆત કરવાની હતી કે ભાઈ, અમે અમે આજુબાજુના ચાલીસ ગામના લોકોને રેલવેની લાંબી મુસાફરી માટે તકલીફ છે અને રેલવે ખોટમાં હાલે છે, એ એને કેમ માર્જિન વધે, એને કેમ ફાયદો થાય, અને એ અમે સાહેબને સમજાવવાના હતા. અને અહીંથી અમે ચાલીસથી પચાસ ગામના લોકો, લગભગ અઢીથી ત્રણ લાખ લોકોની વસ્તી છે અમારી. એટલે અમે ડીઆરએમ સાહેબને એટલી જ રજૂઆત કરવાની કે અમને શાંતિથી રજૂઆત કરવાની હતી કે ભાઈ, અમને અહીંયા સ્ટોપ આપો. અમે તમને રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે, ચાલીસ ચારસો ગ્રામનો લેટર તમને લખીને મોકલ્યો છે, પીસીને મોકલ્યો છે. તો અમારી રજૂઆત સાંભળવા માટે સાહેબે ઊભા ન રહ્યા, અમારી દરખાર ન કરી. અમે લગભગ ત્રણ ચાર કલાકથી ઊભા થઈને હતા. હવે અમારે આંદોલન કરવાની જરૂર નહોતી, પણ હવે અમને એવું લાગે છે કે ડીઆરએમ સાહેબે અમને હા સાંભળ્યા નથી, અમને ન્યાય મળ્યો નથી, તો અમારે હવે આગળની કાર્યવાહી અને કઈ રીતે અમારે લડત કરવી કરશું, ઉપવાસ પર બેસશું, બને ત્યાં બને તો આમ આમરણ તત્પર કરશું અને આત્મવિલોપન પણ કરશું. અને અમારો હક અધિકાર છે. અમારે અહીંયા પહેલાં મુંબઈની ટ્રેન ઊભી રહેતી હતી, રેલવેના કોટા હતા, એ અમારા છીનવી લેવામાં આવ્યા છે. પણ હવે અમે વીસ પચીસ વર્ષ સહન કરીશું, હવે નહીં કરી. અને તમે પબ્લિક જોઈ, આ તો અમને ખાલી રાતે મેસેજ મળ્યા અને અમે આવ્યા છીએ, બાકી અમે તૈયારી સાથે છીએ અને અમે હજારોની સંખ્યામાં ઉપવાસ આંદોલન, રેલ રોકો આંદોલન જે જરૂર પડે એ કરશું. સાહેબ, તમે અમારું અપમાન કર્યું છે, આ અમે સહી નહીં લઈ.
टूटता ही जा।